ગુજરાતમાં દાહોદ બાદ ફરી એકવાર નાની બાળકી પર દુષ્કર્મની ઘટના. રિક્ષાવાળાએ બગાડી એક નાનકડી બાળકી પર નજર. ગ્રામજનોએ આ હેવાનને રંગે હાથો પકડ્યો. ગુનાઓની દુનિયામાં હવે ગુજરાત ધીમે ધીમે મોખરે આવતું હોય તેવું દેખાઈ રહ્યું છે, કારણ કે એક બાદ એક દુષ્કર્મની ઘટનાઓ બની રહી છે. ત્યારે દાહોદ બાદ ફરી એક વખત એકવાર 40 વર્ષના આધેડે એક નાનકડી બાળકીને પીંખી નાખી છે. 5 વર્ષની બાળકી તેના ઘર પાસે રમતી હતી ત્યારે આ 40 વર્ષના હેવાને આ નાનકડી બાળકી પર પોતાની નજર બગાડી અને તેની સાથે દુષ્કર્મ આચર્યું અને તેને પીંખી નાખી. પરંતુ જ્યારે આ સમગ્ર ઘટના ગ્રામજનોએ જોઈ તે બાદ ગ્રામજનોએ એવું તો શું કર્યું કે આ હેવાન જેલના સળિયા ગણતો થઈ ગયો? તે સમગ્ર ઘટના જોઈશું આજના આ ક્રાઇમ એપિસોડમાં. નમસ્કાર, હું હંસીને અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ધાંગધ્રાના રાવળિયાવદર ગામે એક 5 વર્ષની બાળકી રમતી હતી ત્યારે એક રિક્ષા ચાલકે બાળકીને રિક્ષામાં આંટો મરાવવા લઈ જવું તેવી લાલચ આપી હતી. બાળકી નાની હતી એટલે લાલચમાં આવી ગઈ અને તે રિક્ષામાં બેસી ગઈ હતી. ત્યારે આ હેવાને એને ગામથી દૂર લઈ ગયો અને ત્યાં તેની સાથે દુષ્કર્મ કર્યું. હવે દુષ્કર્મ કરતા બાળકીએ બૂમાબૂમ કરી એટલે ચારેય કોર અવાજ આવતા ગામના લોકો ભેગા થયા અને તે ઘટના સ્થળ પર દોડી આવ્યા. ત્યારે આ હેવાન રંગે હાથો પકડાયો હતો. આ હેવાને બાળકીને ત્યાં સુધી તો પીંખી નાખી હતી. બાળકી લોહી લોહાણ હાલતમાં હતી એટલે તેને તાત્કાલિક 108 દ્વારા સારવાર માટે હોસ્પિટલ ખસેડાઈ હતી. ત્યારે બીજી તરફ લોકોએ આરોપીઓને ઝડપી અને ધાંગધ્રા તાલુકા પોલીસને જાણ કરતા પોલીસે તાત્કાલિક ત્યાં પહોંચીને આરોપીની અટકાયત કરી હતી અને કડક પૂછપરછ હાથ ધરી હતી. પોલીસે તે ગામે પહોંચી અને આરોપીની અટકાયત કરી અને પોલીસની ભાષામાં તેની પૂછપરછ હાથ ધરતા આરોપી ભાંગી પડ્યો હતો અને તેને તેનું નામ મુકેશ ઉર્ફે મુન્ના તેજાભાઈ બારોટ જણાવ્યું હતું. ત્યારે પોલીસ અનેક પૂછપરછ કરી ત્યારે પરિવાર વિશે તેના ખુલાસા થયા અને ખબર પડી કે સુરેન્દ્રનગરમાં તે એકલો રહે છે. ત્યારે બાળકી રિક્ષાની નજીક રમતી હતી ને આરોપીના મનમાં દુષ્કર્મનો કીડો સળગાતા તેને બાળકીને રિક્ષામાં આટો ખવડાવવા લઈ જવું તે તેવી લાલચ આપીને ગામ નજીક નાળા નીચે લઈ જઈને તેનું દુષ્કર્મ આચર્યું હતું. આવી કબૂલાત તેને પોલીસને આપી હતી અને પોલીસે તાત્કાલિક આરોપીની ધરપકડ કરીને કોર્ટમાં રજૂ કરી તેના રિમાન્ડ માંગવાની તજવીજ હાથ ધરી હતી. ત્યારે હવે સવાલ એ છે કે શું ગુજરાતમાં દીકરીઓ સુરક્ષિત છે ખરા? કારણ કે આની પહેલા વડોદરા, તે બાદ દાહોદ અને અનેક જગ્યાએ બાળકીઓ આવા હેવાનનો ભોગ બની રહી છે અને હેવાન માસૂમ બાળકીઓને પીંખી નાખે છે. ત્યારે આ વિષય પર પોલીસ શું કહી રહી છે તે સાંભળીએ.
ગઈ તારીખ 27/9/2024ના રોજ ધાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદીએ આવીને પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ કે પોતાની 5 વર્ષની સગીર વયની પુત્રી ઉપર રાવડિયા એ જ ગામનો મુન્નાભાઈ તેજાભાઈ બારોટ નામના શખ્સે તેને ફોસલાવીને રિક્ષામાં બેસાડીને બળાત્કાર કરેલની હકીકત જાહેર કરેલ, જે આધારે પોલીસે ત્વરિત કાર્યવાહી કરી અને ગુનો દાખલ કરી અને તાત્કાલિક તપાસ તજવીજ હાથ ધરી અને આરોપીને તુરંત જ પકડી પાડેલ છે અને તેના વિરુદ્ધ હાલે ધરપકડ કરી અને વિશેષ તપાસ ચાલી રહી છે.
જી સાહેબ, સમાજની અંદર આવા અત્યારે હાલમાં દાખલા બની રહ્યા છે, સમાજને શું સંદેશો આપશો કે બાળકીઓનું કઈ રીતે ધ્યાન રાખવું જોઈએ?
દરેક મા બાપે પોતાના સગીર વયના બાળકોનું પોતાની રીતે જ પોતાની વાલીપણામાં હોય તેઓએ તકેદારી રાખી અને પોતાના બાળકનું આવું કોઈ અજાણ્યા તેમને એકલા ન મૂકવા જોઈએ, અજાણ્યા માણસો, અજાણ્યા ઈસમો સાથે વિશ્વાસ કરીને મોકલવા ન જોઈએ, કારણ કે વિકૃતિ બાબતે ક્યારે કોઈના મનમાં જાગે તે બાબતે આપણે કોઈ ગેરંટી કે કોઈ પ્રેડિક્શન કરી શકતા ન હોય. જેથી આ બાબતે દરેક મા બાપે પોતાના સગીર વયના છોકરાઓનું તકેદારી પોતે જાતે જ રાખવી જોઈએ તેવો મારો સંદેશ છે.
ગુજરાતમાં આવા અનેક કિસ્સાઓ સામે આવે છે જેમાં માસૂમ બાળકી આવા હેવાનનો ભોગ બને છે અને હેવાન નાની નાની બાળકીઓને પીંખી નાખે છે. ત્યારે દાહોદ બાદ સુરેન્દ્રનગરમાંથી પણ આવો જ કિસ્સો સામે આવ્યો છે, જેમાં 40 વર્ષના આધેડે એક 5 વર્ષની બાળકીને પીંખી નાખી હતી. જોકે અત્યારે હાલ પોલીસે તેને જેલના સળિયા ગણતો કરી દીધો છે અને ગ્રામજનોએ તેને રંગે હાથો પકડ્યો હતો અને ત્યારે પોલીસને તરત જ જાણ કરતા પોલીસ પહોંચી હતી અને તેની અટકાયત હાથ ધરવામાં આવી હતી. પરંતુ સવાલ એ છે કે ગુજરાતની એક પણ દીકરીઓ સુરક્ષિત છે ખરા? કારણ કે અનેક આવા કિસ્સાઓ હમણાંથી વધ્યા છે. તે પછી દાહોદ હોય, વડોદરા હોય કે તે બાદ સુરેન્દ્રનગર હોય. દાહોદમાં પણ દીકરી સાથે દુષ્કર્મનો પ્રયાસ કરવામાં આવ્યો અને તેને મારી નાખવામાં આવી. જોકે અત્યારે હાલ હથિયારાની તો ધરપકડ કરવામાં આવી છે. તે બાદ વડોદરામાં પણ એક યુવતી સાથે દુષ્કર્મ કરવામાં આવ્યું અને હવે સુરેન્દ્રનગરમાં 5 વર્ષની બાળકી સાથે દુષ્કર્મ આચરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. ત્યારે ગુજરાતની દીકરીની સુરક્ષા ઉપર પણ હવે સવાલ ઉઠ્યો છે. ત્યારે હવે આવું ક્યાં સુધી ચાલશે તે પણ એક મોટો સવાલ છે, કારણ કે આવા હેવાનો નાની નાની બાળકીઓને ભોગ બનાવે છે અને તેમની સાથે દુષ્કર્મ આચરે છે.
ત્યારે આ ક્રાઇમ સ્ટોરી પર આપનું શું કહેવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.